અહીંયા કોઈ નથી લે. અહીંયા હવે એકાદો છે ને કોથળી પી લઉં તારે. હા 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 હા, તો બહુ સ્ટ્રોંગ છે.
બળિયા, શું કરેસ?
હાલ તો નથી આંધળા, પીવું છું.
એટલે હું સોડા પીવેસ તો બળિયા?
સોડા સોડા તો છોકરા પીવે, હું તો દેશી પીવું, દેશી. 50 રૂપિયાની લાવ્યો, 50 રૂપિયાની.
એટલે બળિયા, દારૂ ભલામણા નો પીવાય હો, શરીરને નુકસાન કેટલું કરે તને ખબર પડે છે? મારી સલાહ લે થોડીક, આ બધું બંધ કરી દે તું, આ બધું નો સારું લાગે. હવે
બાઇટિંગ બાઇટિંગ લાવ્યો છું. લાય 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 લાય,
બાઇટિંગ વાળા, હું દારૂ પીવું હું તું મને કહેશ બાઇટિંગ લાવ્યો એમ. આ દારૂ બંધ કરી દે એમ હું તને કહું.
તું આય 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 આય.
તારે બંધ કરવો હોય તો બંધ કર અને પીવું હોય તો પી, હું તો આ હાયલો.
ક્યાંથી નહીં આ ભૂરો આવ્યો, મારો કેપ ઉતારી નાખ્યો. આ સલાહ દેવા વાળા વધી ગયા છે.
ભૂરા, હાલ તો મારી યાર, કામ છે, તું હાલ હાલ હાલ.
ક્યાં જવું? પકાઈ બાજુ પણ
એટલે હું કહું કરીને તું હાલ, ખાલી કામ છે.
તું શું મને લાવ્યો હરિયા?
કામ હોય તો ત્યાં લાવ્યો હોય ને ભલામણા.
શું તારે કામ છે અહીંયા?
એક વસ્તુ લાવ્યો છો, તને બતાવું, તું જો ભલામણા.
શું પણ વસ્તુ? આ શું?
અમૃત,
એટલે
એકવાર ઘૂંટો મારે એટલે ખબર પડે. હું
આ નો પીવાય, આ શું છે પણ?
એટલે પીવાની વસ્તુ થોડે કઈ એસિડ છે.
આ ઓલો બળિયો પીતો હમણાં આવું,
હા તો એ જે વળે ઈ જ છે, આ એની પાસેથી લાવ્યો.
એ હું ન પીવું આ.
એકવાર એકવાર, અરે અરે એક.
ના ના હો, એ નથી પીવું મારે.
અરે એક વાર શાક.
પણ છે શું એ તો કે તું મને.
દારૂ, દેશી દારૂ
મારે નથી પીવો એવો દારૂ હો, હું પીતોય નથી દારૂ.
પીવાય. એટલે પીવાય એમાં હું તારે પીવામાં છે?
તો હું પીતો જ નથી પણ આ દારૂ કોઈ દી. હરિયા, આ નો પીવાય. હજી હું ઓલા બળિયા અત્યારે શિખામણ દઈને આવ્યો,
એટલે શિખામણ દે એમાં. પીવાની વસ્તુ તો જ પી. તારે બેવું હોય તો બે, થોડુંક શાખવું હોય તો સાયકલ લે. તમ તારે
પણ આ નો પીવાય. હું હજી ઓલા બળિયાને કહીને આવ્યો અત્યારે, એને શિખામણ મેં દીધી.
પૂરા તારે પીવું હોય તો પી, ખોટી શિખામણ દે એમાં.
તો હું આ હાલ્યો તો.
આ તો જવા દે, આ તો હું બે ઘૂંટડા મારી શકતી. તુરો તુરો લાગે. હાલા મજા આવી. હવાનો કેપ ન ચડ્યો, લે જામી લે હવે. પૂરો એમ લાગે પણ શાખવાની વસ્તુ નથી શાકતો.
અહીંયા થાનું આવતી નહીં લાગે. હે તોય નહીં હોય. લે એક પોટલી લાયા, પી નાખો ને. લે અમે વ્યો તો અહીંયા તોય નથી, અહીંયા તોય નથી લાગતું. લે 50 રૂપિયાની પોટલી હે, એટલો આમ તો આવે મસ્ત. મજા બહુ પણ ઓલો તોન તો તું
એટલે હું ભૂરો, તું ઓળખતો?
ભૂલો કયો ભૂલો?
હા. એટલે આ તું શું કરે છે? લા,
અ તું મારતો ન હોય તો જે હોય તે.
આ તું શું કરે છે એમ કહું.
આ અમૃત નો તો ભાળતો નથી બાદા. હું અમૃત કહેવાય, અમૃત મસ્ત કાનું આવે.
અમૃત છે આ, કેવું આવે આ?
પીવું યા થોડુંક લે ને, થોડુંક.
એ હું નથી પીતો આવું, હું પીતો જ નથી આ. હું આ પીતો જ નથી. આ છે શું એમ તો ક્યાં હરખું આવું તો ઓલો હરિયોય પીતો હતો હમણે,
આને અમૃત કહેવાય. હે
હરિયોય હમણાં પીતો હતો.
અરે પીતા હતા.
હા,
હા અમૃત કહેવાય, બધા પીવે તોય પી લે.
પણ એ મને હમણાં લઈ ગયો તો વાડીએ.
ચા લઈ ગયો તો
હમણાં મને કે હાલ મારે કામ છે એમ કરીને લઈ ગયો. એને આવું કાઢ્યું તું બહાર.
દાદુ તો ને.
હા,
આ 50 રૂપિયાનું આવે,
પણ એને કાઢ્યું તું આવું, ખીચામાં જ કાઢ્યું.
આમાં અમૃત આવે. પીવું યા
મારે હું નથી પીતો આવું.
તો હું પી લઉં.
હા, તું પી જા.
મસ્ત ઘણું આવે, પીવું યા
આ નો પીવાય, આ રવા દે તું, આ નથી સારું એમ કહું તને.
તો તે ચિંતામાં ન દે તો તું જતો લા,
આ નો પીસ તો હું તને સાચું કહું તો કઈ નહીં તારે.
તો જતો લા, નકર મારા હાથ નો થાય.
લે તારે.
આ મારતો ન તું તો હોય તે હો, મારતો નહીં. હા અમૃત ને કહેવાય આવું. તોલી હો, તોલી તોલી તોલી.
કોણ છો તમે?
એટલે હું બળ્યો, તારો ભાઈબંધ.
આ તો ને
એ મારો ભાઈબંધ હરિયો.
હલ્યો હલ્યો અને બલ્યો.
હા,
આખા ગામમાં વખણાયો.
આ શું કરે એટલે તું?
હા,
આ શું કરે?
આ પોટલી કહેવાય, અમૃત, અમૃત કહેવાય, અમૃત.
અમૃત. હા,
આ હમણે હવે એક ભાઈ આયા હતા ને, ત્યાં થોતું લાગી ગયું, વધ્યો ને એમાં. <laughs> હા, વધ્યો ને એમાં.
આને વેદ્યો ખોટું લાગી ગયું આને.
હા, તો તોલી હો, તોલી ખોટું લાગી ગયું આને.
એને પણ ફોલ આવે,
બોલે નથી, ફૂલ હતી પણ આવડે આવડે ને વધતો નહીં હો તું તે.
લાવ હું ફોલ લાવું. આ મારું માન છે. હા, નો નો વધુ લાવ આયા.
હાલે સંભાળીને રાખજો.
આને આમ નો સમજાવાય, આને તારે સમજાવવું હોય ને તો
તો
એટલે તારે આટલી બળું ભાઈ
એ
હવે માની ગઈ, માની ગઈ,
ગાંડા, મેં તને પીવાનું કીધું તો દાંડા પીવાય નહીં, આ ફોલાવાની આવે, પીવાય તા ભાઈ બન
પછી માની ગઈ.
બરોબર. આ તો લે જો દે તો કેવું.
તા પીવું યા
અલા આખી ઠોકાડીને થોડોક થોડોક થોડોક
બધું ના પીવામાં થોડુંક લાગજો, થોડુંક લાગજો, બસ બસ.
તાળા દાળોમાં કાંઈ હું કે સેજ ને આમાં દમ જ નહીં ભલામાં.
દાંડા ખાલી કરી નાખ્યું બધું, આખું એટલું બધું તો થયા.
ઘૂંટો ઘૂંટો
એટલે ભાઈ બનશે મારો.
તમે બે માં ધોલે જ લાદો હે ને?
અમે નવા નવા છીએ,
હે,
ઘૂંટો પીધો.
નવા નવા છીએ.
હું તો નવો નથી, હું તો જૂનો.
એટલે તારી પાસે આવ્યા છે.
તું લેવા આયા તો?
બસ આ કીધું, મેં
હે
આ માં તો ન ઓગતો,
કીધું આને મળી એવી કીધું.
હે,
આનો ઓગતો આ
હોતું નહીં, હોતાળો આવે, હોતાળો, દતાળો આવે, દતાળો.
હવે
આ અમૃત કહેવાય, અમૃત.
હું દથોળો
હવે હોતકાળો આવે, હોતકાળો. ઓહો,
હોટકારો એમ બોલ ને. એટલે અમે બે બે ઠપકરી ના એટલે
દાંડા લાગ્યા.
પહેલા અમારી હાટું તો રાખ, તો આ બધું પી ગયો.
સડી ગઈ.
અમે તારી પાસે શું લેવા આવ્યા છીએ?
એ તો પીવા આવ્યા તો પીવા મારી પાસે આટલું જ છે.
તો બીજી બીજી પડી છે, બીજી પડી છે, બીજી પડી છે એકય.
તો બીજી બીજી નથી, આટલું જ છે, એટલું છે.
હા, લે તો લાય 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 લાય, મને દે.
ના થોડુંક મારા તો લાગજો.
લ્યા થોડું
તેમાં ભાઈ બંધ ઓલા દો.
અરે અરે હું સૌ હો આજે.
તું નાનો કહેવાય.
લે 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 હરિયા લે, નકર હા કાંઈ
લા
એ લાય તો, લાય તો મને દઉં, મારું લઈ દે.
એ રાખ તારો દારૂ તું તારી પાસે, હું નવી કોથળી લાવ તન નો પાવો, માંગતો નહીં, ભાળો નહીં હો મારી પાસે. હા અરે ભાળો નહીં એમ.
હજાર ન પાતો દા. તેમ લાવ્યો ને તો
ક્યાં બે લે, ક્યાં ભજ્યો?
જતર ગયા થાય.
ના ના હવે પીયો.
હમલે એને ઓલો ભૂરો આવ્યો તો તે મને ઠીકામણ જતો હતો.
હમ હા
એ કે આ દારૂ ન પીવાય.
હા, તો તે શું કીધું?
મેં કીધું આ તો અમલું જ કહેવાય, આને પીવાય.
હા,
તો ઈ કે આ ન પીવાય, આનો નુકસાન થાય એમ કહેતો હતો.
મને એવી સલાહ દઈને ગયો, નુકસાન થાય.
તો લે દીધી.
હવે ખાખરાન ખિસકોલું આંબાન રહમાં શું જાણે?
હે
ખાખરાન ખિસકોલું આંબાન રહમાં શું જાણે? ભૂરાને શું ખબર પડે આ અમૃત કેવું લાગે? ઈ એકવાર પીવે તો એને ખબર પડે.
એ ના ખબર પડે, મન પડે હો.
અને આપણે તો પીવી છે, આપણને પડે. ઓલું ભૂરિયું ક્યાં પીવે છે?
એને પાછી
એને એકવાર પાવાની જરૂર છે, એકવાર પીવે તો એને ખબર પડે. એ સલાહ દેતો બંધ થઈ જાય.
આ જાચો
હાલ જવી.
જાચો આટલું હું થોતાડ દઉં.
હા, ભૂરાને ગોતી એને હાટું રાખ ને કે બીજી કાઢશું છે તો પી જા.
બીજી એમ આપ્યો. હા પીતા એટલું
પછી આપણે ભૂરાને ઓલી નવી લાવીશું.
ખાલી થઈ ગઈ. હવે ટેપ થઈ લો, થઈ લો.
થઈ ને હાલ તારે હવે ભૂરાને પાવા જઈ.
હવે ફૂલાન પાવા જાચો.
હાલ.
હા લે.
એટલે તમે બે પાછા આવ્યા કાં જોઈ લેવા?
હા
એટલે તમને મેં ના પાડી આ ન પીવાય એમ, તોય તમે આવ્યા પાછા અહીંયા.
આ તું કહેવાય તને ખબર લે, અમૃત.
શું કહેવાય? પણ એ વાત સાચી, પણ આ ઓલો હરિયો દારૂ નું કહેતો હતો,
દારૂ ન કહેવાય, અમૃત કહેવાય, અમૃત.
હરિયો દારૂ નું કહેતો હતા.
દારૂ ન કહેતો તો
હા,
એટલે આ એટલે
તાર પીવું યા
મારે પીવું જ નથી.
નામ બગાડે છે આનું, અમૃત છે.
નામ નામ બગાડી દાદા ખોટું લાગે આને.
આ
તોલી કે તોલી કે બસ તો તાર તો પીવું યા ને
સોરી, બસ મારે પીવાનું જ નથી.
થોડુંક લે,
પણ મારે નથી પીવું.
થોડુંક
ના ના, મારે પીવાનું જ નથી.
થોડુંક માલા આમ માલા આમ
તો તું ખાસ તો ખરા.
મારે હું નથી આવું પીતો.
તો એને થાય આમ થોડા જેવું લાગે, થોડા જેવું.
એવું લાગે તો મારે નથી પીવું.
હા થોડા જેવું લાગે થોડુંક થાય,
ના ના, મારે પીવાનું જ નથી.
થોડુંક થાય ને બરાબર. અરે તો ને આને
એટલે લે થોડુંક પી, તને આમ મજા આવશે.
પણ આ મને નો ભાવે કહું.
નથી પીવું ને તો
ના ના
થોડુંક લે. આવે
ના ના, મારે નથી પીવું.
તો ભાઈ તારી મામો તમે.
ના, વાસ નથી આવતી.
હા અમૃત તે અમૃત લે લે તો થોડુંક હાલું લાગે તું થોડુંક લે.
સારું લાગે લાય તો.
તો અમારે આટલું રાખજે, એટલે બધું પી જાય ને.
એટલે આ તો તુરું તુરું લાગે છે. હવે તુરું લાગ્યું, નો મજા આવી આ.
કેવું લાગ્યું? હાલું લાગે ને? હાલું ન લાગ્યું?
ના ના, મોઢું બગાડ નાખ્યું.
મસ્ત લાગ્યું ત્યાં.
આને આને મારે પીવું જ નથી આ.
થોડુંક લે, થોડુંક લે, થોડુંક લે, દે દે, મારું માન રાખશે, દે.
તમારે માન નહીં લાગે તો ભાઈબંધ
ના ના
તમે દન
અરે થોડુંક લે, એટલે ભૂરા થોડુંક લે.
ના ના, હવે નથી પીવું મારે, કંઈક થાય.
અરે પણ મારા મારા આમ, અરે પણ એ આમ બે ઘૂંટ માર, તને મજા આવશે.
એટલે અંદર કેમ કંઈક થાય.
તું માર ઘૂંટ માર.
હાથી પી ગયો.
એટલે પણ અંદરથી આમ કંઈક થાય છે.
એ થાય, એ બધું અંદરથી ઉમંગ સડે.
હજી છે, હજી છે.
સીડાનું ઉમંગ જો હું નતો કેતો, ઉમંગ સડે.
છે બીજી છે. આપા આપા આપા.
લાઈન થોડીક હજી પીવું, મજા આવી.
મજા આવી, મજા
હા,
આ તો અમરત કહેવાય, આમાં મજા જ આવે,
જ આવે.
તમારે પીવાનું છે, તમારે પીવાનું છે.
ના, આખી પી જા તું, આખી
મજા જ આવે એમાં.
આખી પી જા, આખી આખી બો આખી.
આમાં કઈ થશે જ નહીં ને?
કઈ ન થાય,
કાંઈ ન, અમૃત અમૃત કહેવાય, અમૃત.
કઈ નહીં થાય ને તો પી જવું.
કઈ ન થાય. પીજા પીજા.
પોતી તારા પીવાય દાંડા પીજા હતી.
હા, મજા આવી ને?
કેવું લાગ્યું?
બહુ મજા આવી.
કેમ યા તો બે ગયો
એટલે પણ શું થયું આને?
એટલે આમ ચક્કર ફરતા એવું લાગે.
હુઈ જા ઘડીક, હુઈ જા.
તામ આવી
ક્યાં જાવ? મને ઘરે તો લેતા જાવ.
તું આ બે એમ આવી વાત આવી.
તો મને આ કોણ લઈ જશે ઘરે?
તારી હાટુ બાઇટિંગ લેતા આવી, બાઇટિંગ.
બાય બાય દે બાતી બાતી
એટલે પણ
અરે તું આમ ખા પછી મજા આવે.
અને આવી હો, આવજે.
તો તમે પાછા પાછા લેવા હો.
હા, અરે આવી આવી હમણે.